Jetpur Pithadiya toll plaza સ્થાનિક ટોલમાં વધારાનો મામલો. પીઠડિયા ટોલ પ્લાઝાએ જેતપુરથી rajkot જવા સ્થાનિક વાહનો માટે 10 રૂપિયાના 20 રૂપિયા કરી નાખતા રોષ ફેલાયેલો. સ્થાનિક Jetpur Dyeing and Printing Association અને ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા ભાવ વધારો પરત ખેંચવા આવેદનપત્ર આપવામાં આવ્યું. પીઠડિયા ટોલ પ્લાઝા ઉપરી અધિકારી દ્વારા કોઈ ભાવ વધારો પરત નહીં ખેંચાય તેમ એસોસિએશન પ્રમુખને જણાવેલ. Jetpur Dyeing and Printing Association તેમજ ચેમ્બર ઓફ કોમર્સના મેમ્બરો દ્વારા પોરબંદર સાંસદ મનસુખ માંડવિયાને કરશે આવતીકાલે રજૂઆત. પોરબંદર સાંસદ મનસુખ માંડવિયાને આવતીકાલે ઉપલેટા ખાતે જેતપુરનું પ્રતિનિધિ મંડળ સ્થાનિક ટોલનો ભાવ વધારો પરત ખેંચવા કરાશે રજૂઆત.
જયંતિભાઈ, પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા છે તે સ્થાનિક ટોલ જે 10 રૂપિયા હતો તેનો 20 રૂપિયા ભાવ વધારો કરી નાખવામાં આવ્યો છે અને આ Jetpur Dyeing and Printing Association, Chamber of Commerce અને વિવિધ સંસ્થાઓ દ્વારા આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે કે આ ભાવ વધારો છે તે પરત ખેંચવામાં આવે, પરંતુ અધિકારીઓ દ્વારા તેમ કહેવામાં આવ્યું છે કે હવે આ ભાવ વધારો છે તે પરત નહીં ખેંચાય. તો હવે આપની રણનીતિ શું?
હા, એ લોકોએ અમને કહી દીધું છે કે હવે ભાવ વધારો પાછો નહીં ખેંચાય. તે જાવકના 20 અને ઉલટાના આવકના 35 કર્યા, એટલે આમ માથે દામ દીધો અમને એવું કર્યું છે અને અમારું કોઈ માન સન્માન રહ્યું નથી. ત્યારે અમે આ બાબતે આપણા કેન્દ્રીય મંત્રી અને આપણા વિસ્તારના પોરબંદર વિસ્તારના સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ માંડવિયા સાથે વાત થયા મુજબ અમને આવતીકાલે આ ટોલ પ્લાઝા બાબતે જ આવતીકાલે બોલાવ્યા છે. ઉપલેટા એ સૌરાષ્ટ્રના પ્રવાસમાં 2 દિવસ છે, તો કાલે ઉપલેટા રહેવાના છે. ત્યારે અમને કીધું કે તમે લોકો ત્યાં આવી જાઓ, ચેમ્બર ઓફ કોમર્સના સભ્યો અને ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશનના સભ્યો, અમે ત્યાં જવાના છીએ અને પછી કેન્દ્રીય મંત્રીશ્રીની ગાઈડલાઇન મુજબ જે અમારે કરવું પડે અને ટોલ નાકામાં જો સુખદ નિવારણ આવે તો કાંઈ વાંધો નહીં, નહીંતર અમે આંદોલન માટે જેતપુરની પ્રજા સાથે છીએ અને પ્રજા અમારી સાથે છે, અમે આંદોલન કરવાના છીએ.